વડાપ્રધાન નરેન્દ્ર મોદી સતત ત્રીજીવાર દેશના વડાપ્રધાન બન્યા છે તો મોદી કેબિનેટમાં સીઆર પાટીલને પણ સ્થાન મળતા સુરતમાં ઉજવણી કરાઇ હતી ભાજપ કાર્યાલય અને સીઆર પાટીલના કાર્યાલય ખાતે ફટાકડા ફોડી ઢોલ નગારા સાથે મીઠાઈ ખવડાવી ઉજવણી કરાઇ હતી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત દેશની સુકાન સંભાળી રહ્યા છે વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીએ શપથ લેતા જ સુરતમાં ભાજપ કાર્યાલય ખાતે ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો તો મોદી કેબિનેટમાં સુરત નવસારીના સાંસદ સી આર પાટીલને પણ સ્થાન મળ્યું છે જેને લઈ સુરતમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો સુરતમાં ભાજપ કાર્યાલય સાથે સી આર પાટીલની ઓફિસે પણ ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો ભાજપના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી મીઠાઈ ખવડાવી ઉજવણી કરી હતી અને અબકી બા

નહેરુજી પછી પહેલાં વડાપ્રધાન છે કે જે આપણે ત્રીજી વખત સતત બની રહ્યા છે તેને વધારવામાં અમે લોકો બધા સાથે ભેગા મળીને કાર્યકર્તાઓ જોઈ રહ્યા છે શું લાગે છે મોદી સાહેબ ત્રીજી વખત બની રહ્યા છે વડાપ્રધાનમાં મોદી સાહેબનું દૂરનું વિઝન છે એ વિઝન સાકાર કરશે આપણા ભારત દેશને વિશ્વકક્ષાએ નામ પહોંચાડશે એવી અમારી શુભેચ્છા છે સાહેબ અમે સાહેબને સાહેબથી બધા કાર્ય પણ એ જ અપેક્ષા રાખી છે શું સંદેશો આપશો મીડિયા દ્વારા મીડિયાને સંદર્શો આપી કે મોદી સાહેબને ટીચો બન્યા એટલે એમને એમને જે કાર્ય કરવાની પદ્ધતિ છે તો એ પદ્ધતિથી એ કામ કરે છે તે બધા લોકો સ્વીકારે જ છે એટલી એટલી એટલે ટીચો કઠની તમને પ્રજા આપી છે સીઆર પાટીલ સાહેબ વિશે શું કહેશો પાટીલ સાહેબ ગુજરાતમાં છવ્વીસ માંથી પચીસ ઇંચ લાવ્યા છે એ બધા સાહેબને ખૂબ ખૂબ અભિનંદન અને સાહેબને મંત્રી મંત્રીમંડળમાં સાહેબના સમાવેશ થવાથી અમે લોકો બધા કાર્યકર્તાઓ ટી અને એનાથી એ કરે છે અમે